Shark Tank is one of the marketing place. તમારી માઇન્ડસેટ શું હતો? ઇન્વેસ્ટમેન્ટ લેવા માટેનો જ કે પછી માર્કેટિંગ પણ?
અરે, ઘણા લોકોએ કીધું કે તમે પૈસા લઈ લીધા નહીં એમની પાસેથી, ડીલ લીધી નહીં. અને શાર્ક ટેન્કના વિડીયો જોશો તો નીચે ઘણી બધી કોમેન્ટ છે.
હા, કે લઈ જાવી છે.
છેલ્લે ઘણી જગ્યા પર પોઝિટિવ કોમેન્ટ્સ બી છે કે ભાઈ, છેલ્લે તો આપણા ગુજરાતી છે, સુરતી છે, એમ કોઈને કંપની આપે નહીં, કે આટલી આટલા શાર્ક્સ છે, રાઈટ, મોટા મોટા ઇન્ડસ્ટ્રીના નેમ છે અને ઓલરેડી એ નેટવર્ક્સ લઈને આવે છે, એ રીતે બધાએ કીધું, તો એમની પાસેથી ડીલ કેમ ના લીધી? અમને એક કોન્ફિડન્સ હતો કે અમારી કંપનીનું આ વિઝન છે અને એ વિઝન સાથે શાર્ક્સનું જે વિઝન છે અલાઇન નહીં થઈ શકું, જે વેલ્યુએશન નંબરથી તમે કહી શકો.
હમ
અને ફોર શાર્ક્સ હતા ઓલરેડી, અમે છ જણા હતા, તો એ મલ્ટિપલ રીઝનથી અમે ડિસાઇડ કર્યું કે જે વેલ્યુએશન છે તો ઓલમોસ્ટ જસ્ટિફાયેબલ હતી જ નહીં જે શાર્ક્સે કીધી, તો એના પરથી અમે ના પાડી કે આ ડીલ થઈ શકે એમ નથી.
હમ એક એક સમય એવો હતો કે એલ્પિનોમાં કોઈ CEO જ નહોતો.
CEO શાર્ક ટેન્કમાં અમે ઓફકોર્સ કીધું છે કે અમારી કંપનીમાં એટ મોમેન્ટ કોઈ C E O as a position appointed નથી.